રશિયાથી પરત ફરેલ રાષ્ટ્રપતિ એવોર્ડ વિજેતાનું ઢીમા ગ્રામજનો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. બનાસકાંઠા જિલ્લાના વાવ તાલુકાના મીની દ્વારકા તરીકે ઓળખાતા યાત્રાધામ ઢીમા ગામના યુવાને તારીખ એક માર્ચ બે હજાર ચોવીસથી સાત માર્ચ બે હજાર ચોવીસ સુધી વિશ્વ યુવા મહોત્સવમાં રશિયા ખાતે એકસો નેવું દેશોની વચ્ચે ભારત દેશનું પ્રતિનિધિત્વ કરીને વતન પરત આવતા ઢીમા ગ્રામજનો અને સંસ્કાર વિદ્યાલય હાઈસ્કૂલ અને પ્રાથમિક શાળા નાના નાના બાળકો દ્વારા આજે તારીખ ચૌદ માર્ચ બે હજાર ચોવીસના રોજ ઢીમા પ્રાથમિક શાળા ખાતે સ્વાગતનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જ્યાં યુવાનનું વિવિધ પુષ્કર આપીને સ્વાગત કરવામાં આવ્યું હતું. આ દરમિયાન પીવાને શાળાના વિદ્યાર્થીઓને શિક્ષણ બાબતે કઈ રીતે આગળ વધવું જેના વિશેની સ્પીચ આપવામાં આવી હતી અને ત્યાં કઈ રીતે યુવા મહોત્સવ યોજવામાં આવ્યો હતો તેના વિશેની ગામ લોકો સહિત બાળકોને માહિતીગાર કરવામાં આવ્યા હતા. ત્યાં એક સાથે વિશ્વને એક મંચ પર મળવાનું સૌભાગ્ય મળ્યું હતું. શિક્ષણ, પર્યાવરણ, ટેકનોલોજી, આરોગ્ય અને વિશ્વ એક પરિવારની ભાવનાને સાર્થક કરવાનો પ્રયત્ન અને પ્રોજેક્ટો રજૂ કરવામાં આવ્યા હતા. ઉત્તર ગુજરાતમાંથી માત્ર એક હરચંદભાઈ શંકરભાઈ ચૌહાણ, સ્કોલર, સ્પીકર અને સમગ્ર ગુજરાતમાંથી પંદર યુવાનો અને ભારતમાંથી ત્રણસો સાઠ યુવાનો આ વિશ્વ યુવા મહોત્સવમાં જોડાયા હતા. રશિયન સરકારે આવવા જવા માટે સ્પેશિયલ ચાર્ટર્ડ પ્લેન મોકલ્યું હતું. વિશ્વના તમામ દેશો સમૃદ્ધ અને સશક્ત બને, પર્યાવરણ જાગૃતિ કેળવાય, આરોગ્ય વિષયક અને ટેકનોલોજી વિષયક તેમજ શિક્ષણની ગુણવત્તાને વધુ સમૃદ્ધ કેવી રીતે બનાવી શકાય તેમજ માનવીય મૂલ્યોનું જતન કેવી રીતે કરી શકાય વગેરે જેવા વિષયો પર કોન્ફરન્સો યોજવામાં આવી હતી. હરચંદ ચૌહાણે બનાસકાંઠા અને ગુજરાત અને ભારતનું ગૌરવ વધાર્યું છે. વિશ્વના એકસો નેવું દેશના વીસ હજાર યુવાનો એ પોતાના વિચારો થકી એકબીજાને જાણવાના અને વિશ્વ એક પરિવારની ભાવનાને સાર્થક કરવાના નમ્ર પ્રયત્નો કરવામાં આવ્યા હતા. જો કે શાળામાં સ્વાગત દરમિયાન ઉપસ્થિત ધીમા પ્રાથમિક શાળાના આચાર્ય ભૂરાભાઈ રાજપૂત, સંસ્કાર વિદ્યાલય હાઈસ્કૂલના આચાર્ય થાનસિંહજી જાડેજા, વિરમસિંહજી ચૌહાણ, બી આર આંબેડકર પ્રાથમિક શાળાના આચાર્ય હરિરામભાઈ ચૌહાણ, આંબેડકર નગર પ્રાથમિક શાળાના આચાર્ય રમેશભાઈ ખત્રી, એસએમસીના અધ્યક્ષ ઠક્કર દશરથભાઈ બ્રાહ્મણ, નરસેકભાઈ શિક્ષક પંડ્યા વિઠ્ઠલભાઈ સહિતના નામી અનામી લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.